ચોરીની વધી રહેલી વચ્ચે ઉધના પોલીસને સફળતા મળી છે ઉધના પોલીસે ઉધના વિસ્તારમાં આવેલ એટીએમ ચોરીનો પ્રયાસ કરાયો હતો બે ઈસમો સીસીટીવી કેદ થયા હોય જેને લઈ ઉધના પોલીસે તપાસ હાથ ધરી ભેસ્તાન આવાસ ખાતેથી બેરીઢાઓને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા એટીએમમાં ચોરીના પ્રયાસની કબૂલાત કરી હતી હાલ તો ઉધના પોલીસે બંનેની વધુ પૂછપરછ હાથ ધરી છે ઘરમાં શોપિંગ સેન્ટરમાં એક એક્સિસ એનું એટીએમ આવેલું હતું આ એટીએમ સેન્ટર ખાતે રાતના સમયે બે વ્યક્તિઓએ તેને તોડી અને તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યા કર્યો હતો જે બાબતે તરત જ જે એટીએમ કંટ્રોલ રૂમ હોય છે ત્યાં સિગ્નલ ગયું હતું અને એ આધારે તેઓએ સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં આ બાબતે જાણ કરી હતી જે જાણ થતાં જ ઉધના પોલીસની ટીમ તરત એના ઉપર કાર્યવાહી કરવા લાગી ગઈ હતી જેમાં સ્થળ ઉપર વિઝિટ કરતાં જે એટીએમ મશીન જે હતું સેન્ટર ત્યાં જે મશીન હતું એ તૂટેલી હાલતમાં હતું અને ત્યાંથી બે વ્યક્તિઓ ત્યાંથી નીકળી ગયા હતા એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી પોલીસે આ બાબતે તપાસ કરતાં બે અજાણ્યા ઈસમોની તપાસ શરૂ કરી હતી જેમાં આગળ જઈને સફળતા મળી હતી આ સફ આ બે ઈસમો છે એમાં એકનું નામ સોએબ કાદર શેખ છે જ્યારે એકનું નામ હુસેન આરિફુદ્દીન મોમિન છે આ બંને વ્યક્તિઓ આ ઘટનામાં સામેલ હતા બંનેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને મળ્યા હતા આ બંને આ પ્રકારની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો જેમાં નુકસાન પણ કર્યું હતું જેથી પોલીસે આ બાબતે ગુનો નોંધ્યો હતો આમાંથી જે શોએબ છે એ અગાઉ પણ લિંબાયતના ગુનામાં ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ચાલીસ હજારનો મુદ્દામાલ જમા લીધો છે જેમાં એક સ્ક્રુ ડ્રાઈવર અને લોકડની છીણી પણ છે અને એક મોટર કે જે તેઓએ ગુનાના કામે વાપરેલું